નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામમાં બ્રહ્મપોળની બારી પાસે તળાવના રોડ ઉપર સ્વતંત્ર દિવસની ઉજવણી પહેલાં બનાવેલ સિમેન્ટની કુંડી ગણતંત્ર દિવસની ઉજવણી પહેલાં તૂટી ગઈ. 6 મહિનામાં કુંડીની વેલિડિટી પૂરી થઈ જતાં લોકોએ ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી. ગત 15મી ઓગસ્ટ ભારતના સ્વતંત્ર દિવસની ઉજવણી લખતર એપીએમસીમાં કરવામાં આવી હતી, ત્યારે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટની સૂચના અને માર્ગદર્શન મુજબ લખતર ગામમાં સ્વચ્છતાને લઈને તમામ કામગીરીમાં લાગી ગયું હતું. ત્યારે લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિ દ્વારા લખતર બ્રહ્મપુરની બારી પાસે કચરો બહાર રોડ પર આવતો હોવાથી બારી પાસે સિમેન્ટની મોટી કુંડી બનાવવામાં આવી હતી, જેથી કચરો રોડ પર આવે નહીં અને લખતર ગામની ગરિમા જળવાઈ રહે. ત્યારે 15મી ઓગસ્ટ પહેલાં બનાવવામાં આવેલ સિમેન્ટની કચરો એકત્ર કરવાની કુંડી 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવે તે પહેલાં તૂટી જવા પામી છે. આથી લખતર ગામના જાગૃત નાગરિકોએ નામ નહીં દેવાની શરતે સવાલો ઉઠાવ્યા છે કે લખતર ગ્રામ પંચાયત દ્વારા દરેક કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, તો શું ઉચ્ચ રાજકારણીઓને દેખાતું નથી? શા માટે અને કોના ઇશારે ભ્રષ્ટાચારી ઉપર સનિષ્ઠ અધિકારીઓને પગલાં ભરતા કે કાયદેસરની કાર્યવાહી કરતા રોકવામાં આવી રહ્યા છે? રાજકારણીઓને ગામના હિત પડી છે કે ભ્રષ્ટાચારીના હિતની પડી છે તે આ લોકોને સમજાતું નથી તેમ જણાવવામાં આવ્યું હતું.